વિદ્યાર્થી મિત્રો નમસ્કાર, હું છું પરમાર સુભાષ. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાત પોલીસ LRD ભરતી બે હજાર પચીસ જે છે એના આપણે દરેક વિદ્યાર્થી મિત્રો સુધી વસ્તુ કરવાનું છે. ઓપ્ટ આઉટ દરેક મિત્રો સુધી આપણે સમાચાર પહોંચાડવાના છે. LRD ની અંદર દરેક વિદ્યાર્થી મિત્રો આપણો સહયોગ જે ભરતીમાં લાગી ગયેલા છે તેવા વિદ્યાર્થી મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ડીવીની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા ન આવે, જેથી કરીને બીજા કોઈ ઉમેદવારો છે એ ઉમેદવારોને લાભ થઈ શકે. ગુજરાત પોલીસના જે સેવાળાના લોકો સુધી આપણો આ વિડીયો પહોંચે, દરેક મિત્રો સુધી આપણને સહયોગ પ્રાપ્ત થાય કે જ્યાં સુધી આપણે જે લડત લડી રહ્યા છે ઓપ્ટ આઉટ બધાની સ્વેચ્છાએ પોતે કરાવી છે. ભગવાન તમને સદબુદ્ધિ આપેલી છે, તમને ઘણી બધું તમને આપશે. તમે એક તમારા એક ઓપ્ટ આઉટથી એક વ્યક્તિને નોકરી મળશે, એટલે દિવાળીના દિવસે એમના ઘરની અંદર દીવો પ્રગટે, નોકરીની આશા બંધાયેલી છે. અને એક નવીનતમ આપણે અહીંયા જોવાનું છે કે LRD ની વેબસાઇટ જે છે એ LRD ની વેબસાઇટ ઉપરથી અત્યારે જે જે રિઝલ્ટ આપેલું હતું આપણું, એ રિઝલ્ટ બતાવતા નથી.
વેબસાઇટ ઉપરથી એ રિઝલ્ટ હટાવી લેવામાં આવેલું છે, દેખાતું નથી. ઘણી વખત ટ્રાય કરી છે પણ બતાવેલું નથી. તમને બતાવવાનો પણ પ્રયાસ કરીશ. LRD આપણે જે ભરતી છે એ ભરતીની અંદર આપણે જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર અહીંયા જોઈ લેજો. અત્યારે જોવા આપણને મળે છે લોકરક્ષક કેડર પંદર છ જ હજુ સુધારો કર્યો છે. જે આપણે જે ભરતી છે એ ભરતીની અંદર જે આપણને હમણાં રિઝલ્ટ આપ્યું અહીંયા બતાવવાની કોશિશ કરીશ. ભરતી બોર્ડ આપણું જુઓ કઈ તારીખ આપેલી છે. આપણું રિઝલ્ટ અહીંયા બતાવવામાં આવેલું નથી, નીકાળી દીધું છે, વેબસાઇટ ઉપરથી દેખાડતા નથી, ગાયબ કરી દેવામાં આવેલું છે અથવા હટાવી દીધેલું હોય. શું કારણ હોઈ શકે એ તો આપણને ખબર નથી. જે આપણને ભરતીની અંદર દરેક મિત્રો સુધી આપણો વિડીયો પોસ્ટ કરો કે જેથી કરીને પોતે ઓપ્ટ આઉટ કરે. હું પણ LRD ની અંદર પાસ થયેલો વિદ્યાર્થી છું, મારું પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર નામ આવેલું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ટેટ વન, ટેટ ટુ અને ટાટ પરીક્ષાની અંદર પાસ થયેલા છે. સીસી ગ્રુપ બે કદાચ આવતા મહિનાની અંદર અથવા આ વીકની આ મહિનાની અંદર જિલ્લા ફાળવણી પણ આપી દેવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. દરેક મિત્રો સુધી આપણો આ વિડીયો પોસ્ટો કરજો.
જય હિન્દ, જય ભારત. દરેક મિત્રો સુધી LRD ઓપ્ટ આઉટમાં સહયોગ, સાથ સહકાર. જ્યાં સુધી સાથ સહકાર ના હોય ત્યાં સુધી આપણે કશું જ કરી શકતા નથી. દરેક મિત્રોનો સાથ સહયોગ સાથે આપણે LRD ની અંદર સૌથી વધુ ઓપ્ટ આઉટ થાય. જો બીજી ભરતી, બીજી ઘણી બધી ભરતીઓ છે એમાં ઓપ્ટ આઉટ થાય છે, તો આપણે સૌથી વધુ કોમન ઉમેદવારો આપણા LRD ની અંદર હશે, તો LRD ની અંદર આપણે ઓપ્ટ આઉટ સૌથી વધુ થાય તો આપણને સૌથી વધુ લોકો ફાયદો મળી શકે. જે બોર્ડર લાઈન ઉપર છે એમને પણ ફાયદો મળી શકે છે. બસ આ જ કહેવા માટે LRD ઓપ્ટ આઉટના વિડીયો બનાવવા માટે જ હું લાઈવ થયેલો છું. દરેક મિત્રો સુધી સાથ સહયોગ આપે એવી ગુજરાત વતી, ગુજરાતના વિદ્યાર્થી વતી હું આપ સૌ વિદ્યાર્થી મિત્રો વતી હું વિનંતી કરું છું, જેથી આપણા દરેક ભાઈઓ બહેનો પોલીસની ભરતીની અંદર ખાખીનું જે ગોલ છે એ સિદ્ધિ મેળવી શકે. જય હિન્દ, જય ભારત.